ગુજરાતમાં ફરી માવઠાનું સંકટ, આગામી 3 કલાકમાં વડોદરા સહિત 8 જિલ્લામાં કમોસમી વરસાદ થઈ શકે, ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા. છેલ્લા 2 દિવસથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે આજે હવામાન વિભાગ દ્વારા આગામી 3 કલાક માટે રાજ્યમાં માવઠાના સંકટની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને મધ્યપ્રદેશને અડીને આવેલા જિલ્લાઓમાં કમોસમી વરસાદ થઈ શકે છે. મધ્ય અને દક્ષિણા ગુજરાતના જિલ્લાઓમાં હળવોથી મધ્યમ કમોસમી વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગની માવઠાની આગાહીને પગલે ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે. હવામાન વિભાગ દ્વારા આજે બપોરે 1 વાગે જારી કરવામાં આવેલા વેધર નોટિફિકેશન અનુસાર ગુજરાતના 8 જિલ્લામાં આગામી 3 કલાક દરમિયાન હળવો વરસાદ અને ગાજવીજ સાથે પવન ફૂંકાવાની શક્યતા છે. આ આગાહી મુજબ વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ 5 મિલીમીટર પ્રતિ કલાકથી ઓછો હળવો વરસાદ પડી શકે છે. આ વરસાદ સાથે હળવા ગાજવીજ પણ જોવા મળી શકે છે. આ દરમિયાન સપાટી પર પવનની મહત્તમ ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી, ઝડપી ઝાપટા સાથે રહેવાની સંભાવના છે. જો કે વીજળી પડવાની એટલે કે ક્લાઉડ ટુ ગ્રાઉન્ડ લાઇટનિંગની શક્યતા 30%થી ઓછી હોવાથી તેનું જોખમ ઓછું દર્શાવવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં લક્ષદ્વીપ અને કોમોરિન વિસ્તારમાં બે અલગ અલગ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયા છે. જો કે આગામી 7 દિવસ સુધી વાવાઝોડાનો કોઈ ખતરો નથી. 1 ફેબ્રુઆરી 2024ના હવામાન અહેવાલ મુજબ એક સિસ્ટમ દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં લક્ષદ્વીપ અને કેરળના દરિયાકાંઠે યથાવત છે, જ્યારે બીજી કોમોરિન વિસ્તારમાં નવી રચાઈ છે. હવામાન વિભાગના ડેટામાં સ્પષ્ટ જણાવાયું છે કે આગામી 24થી 168 કલાક સુધી ડિપ્રેશન બનવાની શક્યતા જણાતી નથી. ઉત્તર ભારતમાં એક સક્રિય પશ્ચિમી વિક્ષોભના કારણે પર્વતીય વિસ્તારો જેવા કે લદ્દાખ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે હિમવર્ષા થવાની સંભાવના છે, જ્યારે પંજાબ, હરિયાણા, દિલ્હી અને ઉત્તર પશ્ચિમી ઉત્તર પ્રદેશ સહિતના મેદાની વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આના પરિણામે તાપમાનમાં ઘટાડો, રસ્તાઓમાં અવરોધો અને સવારના સમયે ધુમ્મસને કારણે દ્રશ્યતામાં ઘટાડો થઈ શકે છે.